મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. અમારી આજની નવી ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણે આજે બનાવવાના છીએ કારેલાનું શાક. તો તમને હું આગળ આગળ બતાવતી જઈશ કે આપણે બનાવવાના છીએ આજે કારેલાનું શાક. તો આપણે કારેલા તો લઈ આવ્યા હતા તે પહેલાં, અને પછી આ નાના નાના પીસમાં કટ કરી લીધા છે. આવી રીતના કટ કરી લેવાના નાના નાના પીસમાં. અને પછી આપણે છે ડુંગળી કાપવાની. આ ડુંગળી છે અને કટ કરવાની બાકી છે, તો હમણાં હું તમને કટ કરીને ડુંગળી બતાવું છું. ડુંગળી તો કટ કરી લીધી છે. હવે આપણે નાખવાનું છે એમાં સવાણું. સવાણું ખાંડવાનું છે. અને આ છે ગાંઠિયા, અને આ ગોપાલનું છવાણું છે ગોપાલનું, અને ગાંઠિયા પણ ગોપાલના છે. તો બેયને ભૂકો કરી નાખવાનો છે. આપણે ભૂકો કરી નાખી. આ રીતે હાથે હાથે કરી નાખવાનો છે ભૂકો. બહુ વધારે ભૂકો નથી કરવાનો, જેને અચકસરો ભૂકો કરવાનો છે. જેને વધુ ભૂકો ભાવતો હોય તો એ મિક્સરમાં ઓલું કરી શકે છે. અમારે અચકસરો નથી કરવાનો, અમારે અચકસ અમારે ભૂકો અચકસરો કરવાનો છે, બહુ હાવ ભૂકો નથી કરવાનો. તો આમાં દેખાય બધા એમાં એમ આખા કારેલા કરીએ ને તો એમાંથી સારો ભૂકો, આમ મસ્ત ભૂકો હાવ કરવો પડે. તો આપણે ગેસ ચાલુ કરી દેવું. ગેસ થઈ ગયો છે ચાલુ. મૂકી દઈશું તપેલી. આપણે નાખશું એમાં તેલ. જરૂરિયાત પ્રમાણે નાખી દેવાનું છે તેલ. તો આપણે નાખી દીધું છે, એમાં તેલ નાખી દીધું છે, પાંચ પાળવા તેલ નાખી દીધું છે. આપણે તેલ આવી ગયું છે, જીરું નાખી દેવાનું છે. જીરું ફૂટી જાય પછી આદુ મરચાંની પેસ્ટ નાખી દેવાની છે. થઈ જાય એટલે આપણે નાખી દેવાનું છે ડુંગળી. પછી આપણે હલાવી દેવાનું છે.
ડુંગળી તળાઈ ગઈ છે, હવે નાખવાના છે આપણે એમાં કારેલા. એમાં મેં પહેલેથી મીઠું નાખી દીધેલું હતું અને હવે આપણે આ કારેલા નાખી દેવાના છે. આ રીતે આમાં પાણી આવું થાય છે, આવી રીતનું પાણી થાય. આને આમ મસળી લેવાના, મીઠાનું પાણી થઈ જાય. મીઠું પહેલેથી થોડીક વાર નાખીને મૂકી દેવાનું. હવે આમાં પાણી થઈ જાય પછી આવી રીતનું દબ ફૂલ ભી મારશો એટલે બધું પાણી નીકળી જાય. આવી રીતનું બધામાંથી પાણી કાઢી લેવાનું છે અને પછી આપણે નાખી દેવાનું છે તપેલીમાં. આ રીતના આપણે હવે એને હલાવી લેવાનું, બધું મિક્સ કરી નાખશું ડુંગળી અને કારેલા. આપણે નાખી દેવાની છે એમાં હળદર નાખવાની છે, પછી નાખવાની છે આપણે એમાં હિંગ, હિંગ નાખવાની છે હિંગ. આ રીતનું પછી મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે ગેસ કરી દેવું ફૂલ. તો આ બધું સતળાઈ જાય ત્યાં સુધી પછી આપણે એમાં નાખશું મરચું. જોઈ લેવું કેવું થયું છે, આવું થઈ ગયું છે. તો આપણે એમાં સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખી દેવાનું છે. પહેલાં ઓલરેડી કારેલામાં મીઠું નાખેલું જ હતું મેં, એટલે અત્યારે થોડુંક જ નાખવાનું છે મીઠું. તો આપણે જોઈ લઈએ ચોટી ગયું છે અંદર. આવી રીતનું હલાવી લેવાનું છે એમાં. તો હવે નાખી દઈશું આપણે આમાં મરચું. જેટલું તીખું ખાતા હોય એટલું મરચું નાખવાનું છે. આપણે નાખવાના છે એમાં ત્રણ ચમચી અમારે મરચું છે મોળું, એટલે ત્રણ ચમચી મરચું નાખી દઈશું. પછી મિક્સ કરી લઈશું મરચાંને. હવે નાખશું આમાં આપણે થોડુંક પાણી, થોડુંક પાણી નાખવાનું છે. એટલે આપણે ગાંઠિયા નાખવાના છે, ચવાણું નાખવાનું છે, એટલે એમાં મિક્સ થઈ જાય બધું મસ્ત.
એવું દેખાતું નહીં, આમાં અંધારું પડે. હવે આપણે નાખી દેવાનું છે ચવાણું, ગાંઠિયા. આપણે નાખી દેવાનું છે એમાં ગોળ. ગળ્યું ભાવતું હોય તો ગોળ નાખવાનો, નહીંતર નહીં નાખવાનો. થોડુંક તો તોય નાખવો પડે. કારેલાનું શાક આવી રીતના બનાવવાનું એટલે ખરાબ નહીં થાય. અને આપણું શાક બની ગયું છે કમ્પ્લીટ.
આપણું શાક બનીને થઈ ગયું છે રેડી. તો વીડિયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. Video ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો.
થઈ ગયું છે કમ્પ્લીટ.
ત્યાં સુધી મળીએ બીજા વિડીયોમાં. Bye bye.